મોટી ઉનડોઠ ખાતે તેર કરોડથી વધુના વિકાસના કામોનું ખાતમુહૂર્ત સાથે લોકાર્પણ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરાયું. માંડવી તાલુકાના મોટી ઉનડોઠ ગામે તેર કરોડના ખર્ચે વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણ માંડવી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરાયું હતું. માંડવી તાલુકાના વિવિધ વિસ્તારોના ચેકડેમો સુધારણા સહિતના વિકાસના કામો ટૂંક સમયમાં હાથ ધરાશે. માંડવી તાલુકાના મોટી ઉનડોઠ ગામે કચ્છ સિંચાઈ વિભાગના ચોવીસ ચેકડેમોની સુધારણા રૂપિયા દસ પોઈન્ટ પંચાવન કરોડના ખર્ચે તેમજ મોટી મઉ તાલુકા પંચાયત બેઠક હેઠળના ગામોના તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ધારાસભ્યની ગ્રાન્ટમાંથી બે પોઈન્ટ ત્રીસ કરોડના વિકાસના કામોનું ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે મોટી ઉનડોઠ પ્રાથમિક શાળા ખાતે કરવામાં આવ્યું હતું. તારીખ છ ના શેરડી ખાતે વધુ તેર કરોડના સિંચાઈના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવશે. તેમણે વરસાદી પાણીનો સંગ્રહ કરી તેનો ઘર વપરાશમાં ઉપયોગ કરવા અપીલ કરી હતી. જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજાએ વર્તમાન ભાજપ સરકારના શાસનમાં અમૂલ પરિવર્તન આવ્યું છે અને લાખો કરોડોના વિકાસ કામો ગામડામાં સાર્થક થયા છે. વિવિધ સવલતોનો વ્યાપ પણ વધ્યો છે. તેમણે રાષ્ટ્ર પ્રત્યેની નૈતિક ફરજોનું પાલન કરવા સૌને અપીલ કરી હતી. જિલ્લા પંચાયત સદસ્ય કેશવજીભાઈ રોસિયાએ ડબલ એન્જિનની ભાજપ સરકારમાં વિકાસના ફળ છેવાડા સુધી પહોંચ્યા છે અને ગામડાઓ વધુ સમૃદ્ધ બન્યા હોવાનું જણાવ્યું હતું. તાલુકા પંચાયત સદસ્ય પ્રતિનિધિ બળવંતસિંહ જાડેજાએ તેમના વિસ્તારમાં સાર્થક થયેલા વિવિધ વિકાસ કામોનો અહેવાલ આપી ધારાસભ્ય અને સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા તેમજ તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ ગઢવી, તાલુકા પંચાયત પ્રમુખ કેવલભાઈ ગઢવી તેમજ તાલુકા ભાજપ મહામંત્રી લક્ષ્મીશંકર જોશી, સરપંચ સંગઠનના પ્રમુખ જીવરાજ ગઢવી સહિતનું સન્માન કરાયું હતું. બટુકસિંહ જાડેજા, નિલેશ મહેશ્વરી, મુરજીભાઈ ગઢવી, દિલીપસિંહ જાડેજા, દેવાયત ગઢવી, પરેશ ભાનુશાલી, ગોપાલ ગઢવી, નવીન જોશી, વિરમ ગઢવી, સન્મુખસિંહ જાડેજા, હિતેન્દ્રસિંહ જાડેજા, ગોવિંદગર બાવાજી, હરિભાઈ ગઢવી, દશરથસિંહ જાડેજા, ભાવેશ સંગાર, પરમજીતસિંહ જાડેજા, ચંદુભાઈ વાડિયા, ખીમરાજ ગઢવી, મોહન મહેશ્વરી, હેમંત દેઢિયા તેમજ રાજેશ મહારાજ, કરમસિંહ ગઢવી, ભાવેશ ગઢવી, મયુરસિંહ જાડેજા તેમજ આગેવાનો અને સિંચાઈના અધિકારીગણ ઉપસ્થિત રહ્યા હતા.
છે. પાંચોટિયા મૂળે નેતાગીરીનું ગામ ગણાય. સન્માનમાં પણ બિરાજો બાપુ. છે. પાંચોટિયા મૂળે નેતાગીરીનું ગામ ગણાય.
સંચાલન વિક્રમસિંહ પઢિયાર, માણેકભાઈ ગઢવી અને આભાર વિધિ બળવંતસિંહ જાડેજાએ કરી હતી. ખાતમુહૂર્ત પૂજન વિધિ કાનજીભાઈ જોશીએ કરી હતી.
આજે મોટી ઉનડોઠ ગામે દસ કરોડથી વધારે રકમના સિંચાઈના કામોનો પ્રારંભ થયો છે અને લગભગ સવા બેથી અઢી કરોડ રૂપિયાના અન્ય તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત આયોજન, એક્ટિવિટી જેવા વિવિધ કામોનું આજે પ્રારંભ કરવામાં આવ્યો. આજના કાર્યક્રમમાં કચ્છ જિલ્લાના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા અને કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ દેવજીભાઈએ શુભેચ્છાઓ પાઠવી હતી. જિલ્લા પંચાયતના અધ્યક્ષ માન્ય જનકસિંહભાઈ જાડેજા પોતે સ્વયં ઉપસ્થિત રહી અને માર્ગદર્શન પણ આપ્યું. આજનો જે આ કાર્યક્રમ છે એ દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે કેચ the rain, વરસાદના પાણીના ટીપે ટીપાનો સંગ્રહ થાય એના માટેના આયોજનના સંદર્ભમાં આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. લગભગ દસ કરોડથી વધારે, એટલે કે આજે તમે જોઈ શકશો કે ત્રેવીસેક કામો એની વિવિધ છે, બધા અલગ અલગ ગામોમાં અલગ અલગ કામો છે અને અમે છઠ્ઠી તારીખે બીજા તેર કરોડના ડેમોના કામો કરવા જઈ રહ્યા છીએ. એનું પણ અમે માન્ય સાંસદશ્રી, માન્ય જિલ્લા પંચાયતના અધ્યક્ષશ્રી, ભાજપના અધ્યક્ષશ્રી અને સૌ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, સંગઠન તમામ લોકો કાર્યકર્તાઓની વચ્ચે શેરડી મુકામે છઠ્ઠી તારીખે એનું પણ પ્લાનિંગ કરેલું છે. તો કહેવાનો મતલબ છે કે પાણીનો વરસાદનો સમય જેમ જેમ નજીક આવી રહ્યો છે એમ પાણી બચે, પર્યાવરણ બચે એ માટે લઈને સંકલ્પ લઈને ચૂંટણીના સમય પણ જે ચાલતો હતો એમાં માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં ગુજરાત સરકારની ગ્રાન્ટ, દેશના વડાપ્રધાન મોદી સાહેબના નેતૃત્વમાં એમનું માર્ગદર્શન નીચે આ જે કંઈ પણ જે રકમ પ્રાપ્ત થઈ છે એ માંડવી વિધાનસભા મત વિસ્તારમાં, આ માંડવી તાલુકાનું છે. આવનારા દિવસોમાં મુન્દ્રા તાલુકાના પણ આ જ પ્રકારે ડેમોના કામોનો પ્રારંભ કરીશું. એટલે સમગ્ર વિસ્તારની અંદર જળ સંચય માટેના કામો થાય એના માટેનો પ્રયાસ રહેલો છે કે જેથી પાણીનું ટીપે ટીપું બચે. એમાં આપના માધ્યમથી હું ખાસ લોકોને આગ્રહ કરું છું કે તમે પણ તમારા ત્યાં જ્યાં પણ ધ્યાનમાં આવે, જે રીતે પણ બચી શકતું હોય એ પાણીનું બચાવી. હું આપના દર્શકોને ખાસ વિનંતી કરું છું કે તમે તમારા ઘરે વરસાદી પાણીનો ટાંકો બનાવો. વરસાદી પાણીના ટાંકા બનાવવાથી જે વરસાદનું પાણી આપણા ધાબા ઉપર, આપણી છત ઉપર, આપણી અગાસી ઉપર જે વરસે છે એ પાણીને સંગ્રહ કરીને બારે માસ પીવામાં અને રસોઈમાં જો વાપરવામાં આવે તો ચોક્કસપણે આપણને ખૂબ ફાયદો થાય છે, શરીરને પણ ફાયદો થાય છે અને માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે કેચ the રેઇનનો સંકલ્પ આપ્યો છે એ પણ સાકાર થાય છે. માટે એ પણ હું વિનંતી આપના માધ્યમથી કરી રહ્યો છું. એટલે આજનો જે કાર્યક્રમ છે એ કુલ મળીને પાણી માટેનો કાર્યક્રમ હતો.